તો અમરેલી જિલ્લાના રાજુલામાં પીવાના પાણીની પાઇપલાઇનના કામની રામાયણથી સ્થાનિકો ત્રાહિમામ છે. પરેશાનીઓનો પાર નથી અને તેમાંય રજૂઆતો ઘણીવાર કરવામાં આવી છતાં તે ધ્યાનમાં નથી લેવામાં આવતી.
અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા ધારેશ્વર વીજપડી રોડ ઉપર પાઇપલાઇન નાખનાર કોન્ટ્રાક્ટર દ્વારા માર્ગ મકાન વિભાગનો માર્ગ તોડી પાડતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પીવાના પાણીની પાઇપલાઇન નાખવા માટે જીયુસીડી વિભાગ દ્વારા પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર મારફતે કામ છેલ્લા કેટલાક મહિનાઓથી ગોકળ ગતિએ ચાલતું હતું. અંતે માર્ગ મકાન વિભાગનો રોડ તોડી નાખીને પાઇપલાઇન નાખવા માટેની કામગીરી શરૂ કરતા વિવાદ સર્જાયો છે. સ્થાનિકોમાં પણ નારાજગીનો માહોલ ઊભો થયો છે.
આ ડામર રોડ તોડે જાય છે અને અહીંયા કોઈ પણ સ્ટીકર કે કંઈ સલામતી નથી. રાત્રિના અકસ્માત થાય છે, દિવસે અકસ્માત થાય છે. અહીંયા કોઈ જોનાર નથી, અહીંયા કોઈ ધ્યાન રાખનાર નથી. અવારનવાર મીડિયામાં પેપરમાં આપવા છતાં અહીંયા કોઈ ધ્યાન દેવા આવ્યું નથી. મેં તો એવું સાંભળ્યું છે કે આરએનબી વાળાએ નોટિસ આપી છે છતાંય આ લોકો હાર્યા નથી.
હું અહીંયા ઘણા ટાઈમથી આવું છું આ બાજુ, પરંતુ હજી આનું કામ તો બહુ ધીમે ધીમે થાય છે, હજી થયું નથી પૂરું કામ. ઘણો સમય થઈ ગયો છે.
જીયુડીસી વિભાગની ખાનગી કંપની દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ પોતાના મનસ્વી વર્તનના કારણે વધુ વિવાદ વધ્યો છે. કોન્ટ્રાક્ટરની ગંભીર ભૂલ હોવાથી અકસ્માતોની ઘટના પણ વધી રહી છે અને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બીજી તરફ આ રજૂઆતો કોન્ટ્રાક્ટર દ્વારા નહીં સાંભળવામાં આવતા Rajula marketing yard chairman Jignesh Patel દ્વારા મુખ્યમંત્રી સુધી આ મુદ્દો પહોંચાડવામાં આવ્યો છે.
જે કામગીરી કોન્ટ્રાક્ટરના મનસ્વી વર્તનના કારણે રોડ સાઈડમાં જગ્યા હોવા છતાં પણ રોડ તોડી નાખેલ છે, જેમાં રાહદારીઓને ખૂબ જ મુશ્કેલી થતી હતી, જેની ખૂબ જ રજૂઆત આવેલી હતી. અનેકવાર ટેલિફોનિક રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર સુધરેલ ન હોય, જેના કારણે અમે પંચાયત વિભાગને તેમજ ધારાસભ્યશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરેલ છે.
જીયુડીસી વિભાગને નોટિસ ફટકારી કામગીરી બંધ કરવા સૂચના આપી હોવા છતાં આજ સુધી કોઈ પાલન કરતું નથી, ત્યારે માર્ગ મકાન વિભાગની મીઠી નજર છે કે પછી કોન્ટ્રાક્ટરની મનમાની, તેવા સવાલો અત્યારે તો ઊભા થઈ રહ્યા છે. પરેશ પરમારનો રિપોર્ટ, tv13gujarati, Amreli.